મેળા તો તમે ઘણા જોયા હશે, પણ શું તમે જલેબી ભજીયાનો મેળો જોયો છે? મોરબી જિલ્લાના વાંકાનેરમાં જલેબી ભજીયાનો અનોખો મેળો ભરાય છે. આ મેળો શ્રાવણ મહિનાની વદ નોમથી શરૂ થાય છે અને 3 દિવસ સુધી ચાલે છે. આ મેળાનું મુખ્ય આકર્ષણ છે પ્રસાદ. નાગા બાવાજીના મંદિરમાં મહાઆરતી પછી ભક્તોને પ્રસાદમાં જલેબી અને ભજીયા આપવામાં આવે છે. એવી માન્યતા છે કે આ પ્રસાદ ખાવાથી આખું વર્ષ બીમારીઓ દૂર રહે છે. આ પ્રાચીન મેળો માત્ર વાંકાનેર જ નહીં પણ સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી લોકોને આકર્ષે છે. આ મેળામાં ધાર્મિક શ્રદ્ધા, સંસ્કૃતિ અને પરંપરાનો અદ્ભુત સંગમ જોવા મળે છે.
નાગા બાવાની જગ્યા એ બહુ જ પૌરાણિક અને એક આધ્યાત્મિક જગ્યા છે અને ત્યાં ધાર્મિક મેળો હોય છે કે આજે નોમ અને દસમના દિવસે, નોમના દિવસે રાત્રે 12 વાગે આરતી થાય છે અને બીજા દિવસ દસમ સુધી લોકો દર્શન અર્થે આવે છે. ભૂતકાળમાં સરકારની ગાઈડલાઇન એસઓપી મુજબ અત્યારે હાલમાં જે જગ્યા છે એમાં મોટી રાઇડ્સને નથી લગાવી શકતા, એટલે ઓનલી બાળકો માટેની રાઇડ્સ અને બાકીના જે અહીંયા જે જલેબી અને ભજીયાનું પ્રસાદ તરીકે લોકો ધરતા હોય છે, એટલે એના પાલની વ્યવસ્થા કરવામાં આવી છે.